સાંઈ બાબાને લઈને ફરી એકવાર વિવાદ વધુ ઘેરો બની રહ્યો છે. બનારસના લગભગ 14 મંદિરોમાંથી સાંઈ બાબાની મૂર્તિઓ હટાવવામાં આવી રહી છે. બ્રાહ્મણ મહાસભાના વિરોધને કારણે આવું કરવામાં આવી રહ્યું છે. સાંઈ બાબાની મૂર્તિઓને હટાવવાને લઈને હોબાળો થઈ રહ્યો છે. મિત્રો, બ્રાહ્મણ મહાસભાએ સાંઈ બાબાને સનાતન વિરોધી ગણાવ્યા છે અને તેથી તેમની મૂર્તિઓ હટાવી દેવામાં આવી હતી. તેમની મૂર્તિઓની પૂજાને ભૂત પૂજા માનવામાં આવે છે. મહાસભાના વિરોધ બાદ મંદિરોમાંથી મૂર્તિઓ હટાવી દેવામાં આવી રહી છે. સાંઈબાબા કોણ છે? શું તે ભગવાનનો અવતાર છે કે કોઈ સામાન્ય માણસ જેને લોકોએ ભગવાન બનાવ્યો છે? મિત્રો, આ સવાલ એટલા માટે ઉઠાવવામાં આવી રહ્યો છે કારણ કે દ્વારકા શારદા પીઠના શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીએ એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે શિરડીના સાંઈબાબા કોઈ અવતાર નથી, પરંતુ એ ઢોંગી છે. જી હા મિત્રો, હકીકત શું છે જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સાંઈ બાબાએ તેમનું પ્રારંભિક જીવન મુસ્લિમો સાથે વિતાવ્યું હતું, પરંતુ તેમણે ક્યારેય કોઈની સાથે ધર્મના આધારે વ્યવહાર કર્યો ન હતો. તેમણે કહ્યું હતું કે બધાનો માલિક એક જ છે, હિન્દુ અને મુસ્લિમ પણ એક જ છે. જી હા મિત્રો, કહેવાય છે કે જ્યારે તે કોઈ મુસલમાનને મળતા ત્યારે કહેતા કે રામ ભલું કરશે અને જ્યારે તે કોઈ હિન્દુને મળતા ત્યારે કહેતા કે અલ્લાહ ધણી છે. પરંતુ મિત્રો, હવે સવાલ એ થાય છે કે શું Sai Baba Hindu હતા? નહીં તો પછી માથા પર સફેદ કપડું બાંધીને મસ્જિદમાં કેમ રહેતા હતા? મિત્રો, સાંઈબાબાનો જન્મ 28 સપ્ટેમ્બર 1836ના રોજ મહારાષ્ટ્રના પરભણી જિલ્લાના પાથરી ગામમાં થયો હતો. સાંઈબાબાના પિતાનું નામ ગોવિંદ ભાવ અને માતાનું નામ દેવકી અમ્મા હતું. કેટલાક લોકો તેમના પિતાનું નામ ગંગાબાઈ અને માતાનું નામ દેવગીરી અમ્મા કહે છે. દેવગીરીને 5 પુત્રો હતા. સાંઈ વિશે જાણકાર માને છે કે તેઓ નાથ સંપ્રદાયને અનુસરતા હતા. હાથમાં પાણીનું કમંડળ રાખવું, ધૂણી ધખાવવી, હુક્કો પીવો, કાન વીંધવા અને ભિક્ષા પર જીવવું આ નાથ સંપ્રદાયના સંતોના લક્ષણ છે. નાથોમાં ધૂણી ધખાવવી જરૂરી છે, જ્યારે ઇસ્લામમાં અગ્નિને હરામ માનવામાં આવે છે. સાંઈબાબા દર અઠવાડિયે કીર્તનનું આયોજન કરતા, જેમાં ભગવાન શ્રી કૃષ્ણના ભજનો ગવાતા. સાંઈબાબા પોતાના કપાળ પર ચંદનનું તિલક પણ લગાવતા હતા. કહેવાય છે કે સાંઈબાબાના માતા પિતાના ઘર પાસે એક મુસ્લિમ પરિવાર રહેતો હતો.
તેને કોઈ સંતાન નહોતું. હરિબાબુ એટલે કે સાંઈબાબા તેમનો મોટાભાગનો સમય તેમના ઘરમાં જ પસાર કરતા હતા અને તેઓ પણ સાંઈબાબાને પોતાના પુત્ર સમાન માનતા હતા. પરંતુ જો આપણે શંકરાચાર્યની વાત માનીએ તો પ્રશ્ન થાય છે કે સાંઈબાબા કોણ છે, તે ક્યાંથી આવ્યા અને કેવી રીતે ભક્તોના સાંઈબાબા બન્યા, જેમના દર્શન કરીને ભક્તો પોતાનું જીવન ધન્ય માને છે. સાંઈબાબા કોણ હતા અને તેમનો જન્મ ક્યાં થયો હતો? આ એવા સવાલો છે જેનો જવાબ કોઈની પાસે નથી. સાંઈબાબાએ ક્યારે આ બાબતનો ઉલ્લેખ પણ કર્યો નથી. તેના માતા પિતા કોણ હતા તે અંગે કોઈ માહિતી ઉપલબ્ધ નથી. સાંઈબાબા તેમના જીવનના મોટાભાગનો સમય જૂની મસ્જિદમાં વિતાવ્યો હતો, જેને તેઓ દ્વારકામાઈ તરીકે ઓળખતા હતા. સાંઈબાબા માથા પર સફેદ કપડું બાંધીને ફકીરના રૂપમાં શિરડીમાં ધૂપ કરતા હતા. તેના દેખાવને કારણે કેટલાક લોકો તેને મુસ્લિમ માને છે, જ્યારે કેટલાક લોકો તેમની દ્વારકા પ્રત્યેની ભક્તિ અને પ્રેમને કારણે તેમને હિન્દુ માને છે. મિત્રો, જે કોઈ વ્યક્તિ તેની પાસે આવે છે તે કોઈપણ જાતના ભેદભાવ વિના તેની સાથે દયા રાખતા હતા. સાંઈબાબાના વર્તને તેમને શિરડીના સાંઈબાબાને ભક્તોના ભગવાન બનાવ્યા હતા. મિત્રો, આજે લોકો જે કહે તે, પરંતુ સત્ય એ છે કે સાંઈબાબા એક સંત હતા અને સંતોનો કોઈ ધર્મ હોતો નથી. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ.